નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ત્રણ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર અગિયાર જેનું નામ છે માપન. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે. બુક પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રોજેક્ટ નંબર અગિયાર માપન. તમારી, તમારા મિત્રની અને તમારા પરિવારના સભ્યોની ઊંચાઈ કેટલી છે તે માપી નોંધ કરો. તમારી આસપાસની વસ્તુઓની યાદી બનાવો અને તેની અંદાજિત ઊંચાઈની નોંધ કરો. ત્યારબાદ ખરેખર કેટલી ઊંચાઈ છે તેની નોંધ કરો. ઊંચાઈના અનુભવથી આસપાસની વસ્તુઓની પણ ઊંચાઈ અને પહોળાઈ માપો. માપણી કરેલ વસ્તુઓ શેમાંથી બનેલ છે તેની ચર્ચા કરી નોંધો. મિત્ર સાથે રમતના મેદાનની, શાળાના ઓરડાની તેમજ અન્ય વિવિધ સ્થળોની લંબાઈ અને પહોળાઈ નોંધો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે નોંધ કરતા જઈએ. જેમ કે સૌપ્રથમ મારી ઊંચાઈ ચાર ફૂટ એટલે કે એકસો ને વીસ સેન્ટીમીટર છે. મિત્રની ઊંચાઈ ચાર ફૂટ બે ઇંચ એટલે કે એકસો સત્યાવીસ સેન્ટીમીટર છે. ત્યાર પછી પરિવારના સભ્યોની ઊંચાઈ જોઈએ તો માતાની પાંચ ફૂટ પાંચ ઇંચ એટલે કે એકસો ને પાસઠ સેમી, પિતાની પાંચ ફૂટ નવ ઇંચ એટલે કે એકસો પંચોતેર સેન્ટીમીટર, ભાઈની છ ફૂટ એટલે કે એકસો ને ત્યાસી સેન્ટીમીટર છે. ત્યાર પછી આસપાસની વસ્તુઓની ઊંચાઈ જોઈએ તો ટેબલ અંદાજિત ત્રણ ફૂટ ઊંચાઈ, ખરેખર બે પોઈન્ટ પાંચ ફૂટ ઊંચાઈ છે. ખુરશી અંદાજિત બે ફૂટ ઊંચાઈ છે અને ખરેખર એક પોઈન્ટ પાંચ ફૂટ ઊંચાઈ છે. બારી અંદાજિત ચાર ફૂટ જ્યારે ખરેખર ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ ઊંચાઈ છે. ત્યાર પછી આસપાસની વસ્તુઓની ઊંચાઈ અને પહોળાઈ વિશે જોઈએ તો ફ્રીજ ઊંચાઈ પાંચ ફૂટ અને પહોળાઈ બે પોઈન્ટ પાંચ ફૂટ છે. ટીવી બે ફૂટ ઊંચાઈ અને એક પોઈન્ટ પાંચ ફૂટ પહોળાઈ. પલંગ બે ફૂટ ઊંચાઈ અને ચાર ફૂટ પહોળાઈ.
ત્યાર પછી માપણી કરેલ વસ્તુઓ શેમાંથી બનેલી છે? તો ફ્રીજ એ સ્ટીલ, એલ્યુમિનિયમ અને પ્લાસ્ટિકમાંથી બનેલું છે, જ્યારે ટીવી પ્લાસ્ટિક અને ધાતુમાંથી બનેલું છે. પલંગ લાકડું, સ્ટીલ અને લોખંડના ઉપયોગથી બનાવવામાં આવેલું છે. ત્યાર પછી રમતનું મેદાનની લંબાઈ છે નેવું મીટર અને પહોળાઈ પચાસ મીટર છે. શાળાના ઓરડાનું માપ લંબાઈ આઠ મીટર અને પહોળાઈ છ મીટર છે, જ્યારે ઘરનો બાગ છે તેની લંબાઈ દસ મીટર અને પહોળાઈ આઠ મીટર છે. ઘરનો હોલ લંબાઈ છ મીટર અને પહોળાઈ ચાર મીટર. ત્યાર પછી રસોડું લંબાઈ ચાર મીટર અને પહોળાઈ ત્રણ મીટર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ નંબર અગિયાર માપનની સમજૂતી પૂરી થાય છે. આગળના પ્રોજેક્ટનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ ત્રણ તમામ વિષયના પ્રોજેક્ટ પ્રવૃત્તિના વીડીયો અને પીડીએફો જોવા મળશે, જે બિલકુલ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.